સુરેન્દ્રનગરના રાજપર બાળા ગામ વચ્ચે નર્મદા કેનાલનું નાળું 6 મહિનાથી જર્જરિત. બંને ગામના સરપંચોની અનેક રજૂઆતો છતાં તંત્રના આંખ આડા કાન. સુરેન્દ્રનગરના રાજપર અને બાળા ગામ વચ્ચે નર્મદા કેનાલનું નાળું 6 મહિનાથી જર્જરિત બનતા અકસ્માતનો ભય ઊભો થયો છે, ત્યારે બંને ગામના સરપંચોની અનેક રજૂઆતો છતાં તંત્ર જાણે અકસ્માતની રાહ જોતું હોય તેમ નિષ્ક્રિય રહેતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો હતો. વઢવાણ તાલુકાના રાજપર ગામ પાસેથી નર્મદાની મેઇન કેનાલ પસાર થાય છે. આ કેનાલ ઉપર બાળા જવાના રસ્તે તેમજ કરણગઢ જવાના માર્ગે નાળા આવેલ છે. આ નાળાનું બાંધકામ 6 મહિનાથી જર્જરિત થઈ ગયેલ છે અને ગમે ત્યારે તૂટી પડે તેમ છે. આ રસ્તેથી મોટી સંખ્યામાં ખેડૂતો પોતાના વાહનો લઈ પસાર થાય છે. મોટી જાનહાનિ થવાની શક્યતા રહેલી છે. આ અંગે જૂન મહિનામાં રાજપર ગામના સરપંચ દ્વારા વઢવાણ પ્રાંત અધિકારી સાહેબને લેખિત આવેદન અપાયું હતું, તેમજ કરણગઢ ગ્રામ પંચાયત દ્વારા જુલાઈ 2024માં નર્મદા વિભાગમાં લેખિત રજૂઆત કરાઈ હતી. આ અંગે બંને ગામના નાગરિકોએ જણાવ્યું હતું કે અમારા ગામના બાળકોને શાળાએ જવા માટે સ્કૂલ બસ લેવા મૂકવા માટે આવે છે, તે રોજ રાજપર કરણગઢ રોડ પર મેઇન કેનાલ ઉપરનો બ્રિજ નાળા ઉપરથી પસાર થાય છે, જ્યાં ઘણા મહિનાથી ગાબડું પડેલ છે, જેના કારણે અકસ્માત થવાની ભીતિ છે. તો વિદ્યાર્થીઓની સલામતી માટે અને કોઈ અપ્રિય ઘટના ન ઘટે તે માટે પુલ તાત્કાલિક રિપેરિંગ કરાવાય તેવી અમારી માંગ છે. TV 18 news, Surendranagar.